નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
આમોદના રાજમાર્ગો પર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું પથ સંચલન યોજાયું. શિસ્તબદ્ધ રીતે નીકળેલા પથ સંચલનમાં સ્વયંસેવકો ઉપર ઠેર ઠેર પુષ્પવર્ષા કરાઈ. આમોદના સ્વામિનારાયણ સ્કૂલ ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનું સોળમી મે થી એકત્રીસમી મે સુધી પ્રશિક્ષણ વર્ગ ચાલી રહ્યો છે, જેના ભાગરૂપે આજરોજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકરોએ સંપૂર્ણ ગણવેશમાં સજ્જ થઈ અને મોટી સંખ્યામાં સંસ્કાર વિદ્યાલય ખાતે ભેગા મળી શિસ્તબદ્ધ રીતે પથ સંચલન કર્યું હતું. વાંસળી અને બ્લુગલના સુમધુર સુરો સાથે તેમજ ડ્રમના તાલ સાથે કદમથી કદમ મિલાવી જયઘોષના નારા સાથે આમોદની સંસ્કાર વિદ્યાલયથી પથ સંચલનની શરૂઆત કરવામાં આવી હતી, જે વણકરવાસ, કાશિયાવાડ, ઊભી શેરી, રાણા સ્ટ્રીટ, જનતા ચોક, સરીપાપુર, હિંમતપુરા, આમોદ ચાર રસ્તા, મામલતદાર કચેરી, તિલક મેદાન, દિલાવર મંઝિલ, બહુચરાજી મંદિરની પરત સ્વામિનારાયણ સ્કૂલ ખાતે પૂર્ણ થઈ હતી. પથ સંચલનના માર્ગો ઉપર ધારાસભ્ય ડીકે સ્વામી, આમોદ શહેર ભાજપ પ્રમુખ, મહામંત્રી, આમોદ તાલુકા ભાજપ પ્રમુખ સહિતના ભાજપના હોદ્દેદારો, નગરપાલિકાના સદસ્યો, મહિલા આગેવાનો તેમજ ભાઈઓ બહેનો દ્વારા પરમ પવિત્ર ભગવા ધ્વજ તેમજ સ્વયંસેવકો પર ઠેર ઠેર પુષ્પવર્ષા કરી સન્માન કરવામાં આવ્યું હતું. બ્યુરો ચીફ મકસુદ પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.